હાલો, નમસ્કાર. L NEWS JITENDAR GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આપણે ઘણા ઝાડવા વાવતા હોય, અમુક ઝાડવા એવા પણ હોય છે કે એ ઝાડ વાવવાથી આપણી 13 પેઢીને ફળ મળે છે. તો મિત્ર, એ કયું ઝાડ છે તમને હું બતાવું છું. L NEWS JITENDAR GIRIમાં સાધુ સંતોના ધાર્મિક સમાચાર આવતા હોય છે. મિત્ર, ઝાડ વાવવું એ તો પુણ્યનું કામ છે, પણ જે હું વાત કરું છું એ ઝાડ વાવવું મહાપુણ્યનું કામ છે. તો મિત્ર, અત્યારે આપણી ઉમરો ને કા ઉમરો ને બાપુ, તો ઉમરાનું ઝાડ તમને બતાવું છું. તો આ રહ્યો ઉમરો.
વિષ્ણુ ભગવાનનો અવતાર છે, પીપળો છે.
હા, હે બાપુ, વિષ્ણુ ભગવાનનો અવતાર છે.
હા,
આ છે ઉમરો, જો આ ઉમરો
વિષ્ણુ ભગવાનનો અવતાર છે, પીપળો વિષ્ણુ એટલે બ્રહ્મા છે.
હા,
બીલી આ શિવજી છે, આ બીલી છે.
તો આ તમે જોઈ રહ્યા છો ઉમરો. ઉમરો છે, વિષ્ણુ ભગવાનનો અવતાર છે. મિત્ર કહે છે કે વાવવાથી હજારો લાખો ગણું હા,
સપ્તાહ બેહાડો ને બાપુ. એક સપ્તાહ કરો અને એક ઉમરો પીપળો વાવો વડલો.
બોલો, એક સપ્તાહ કરો અને એક ઉમરો પીપળો વાવો, એટલું પુણ્ય છે. કારણ કે આમાં હજારો પંખી ખાય છે.
હજારો પંખી ખાય.
એટલે ખાસ ઉમરો વાવવાનો આગ્રહ રાખો. ખરેખર તમારે ફાર્મ હાઉસ હોય કે કોઈ મોટો ડેલો હોય કે જમીન હોય તો ઉમરો વાવવાનો આગ્રહ રાખો.
ઉમરો છે, બીલીપત્ર છે, વડલો છે.
હા, ઉમરો, બીલીપત્ર, વડલો, પણ ઉમરો ખાસ, કારણ કે આમાં શું છે, પક્ષીઓ ખાતા હોય છે. આપ જોઈ રહ્યા છો.
તુલસીમાં છે એ આંગણે જોઈએ.